લખતરના ઓળક ગામે રાષ્ટ્રીય પક્ષી મોરનો જીવ બચાવતા બે યુવકો. લખતર તાલુકાના ઓળક ગામે ભારતનું રાષ્ટ્રીય પક્ષી ગણાતો મોરનો બે યુવક દ્વારા જીવ બચાવવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય પક્ષી મોરનું ભારતનું ઘરેણું હોવાથી અને લુપ્ત થતી પ્રજાતિના કારણે ભારત સરકાર દ્વારા તેને સંરક્ષણ આપવામાં આવ્યું છે અને ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય પક્ષી મોરને શિડ્યુલ 1માં સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે આજે લખતર તાલુકાના ઓળક ગામે તળાવની પાળ પર ગામના વતની પ્રવીણભાઈ ઠાકોર તથા રામદેવભાઈ મજેઠિયા બંને મશીન રિપેરિંગ કરી રહ્યા હતા, ત્યારે મોરનો જોર જોરથી અવાજ આવતો, જેથી તેઓએ આગળ જઈને જોતા 5-6 કૂતરા મોરને ઘાયલ કરી રહ્યા હતા. તેથી તેઓએ તાત્કાલિક દોડી જઈ કૂતરાઓને ભગાડી અને મોરને પોતાના ઘરે લઈ આવ્યા હતા અને ઘાયલ મોરને પાટાપિંડી કરી બનતી સારવાર કરી હતી. બાદમાં પ્રવીણભાઈ ઠાકોર દ્વારા વિઠ્ઠલગઢ ફોરેસ્ટ વીકે વાંઢેરને મોર અંગે જાણ કરવામાં આવી હતી, જેથી વિઠ્ઠલગઢ ફોરેસ્ટ વિભાગના લોકો ઓળક આવી પહોંચ્યા હતા અને મોરને સહી સલામત રીતે લખતર ફોરેસ્ટ ઓફિસ ખાતે લઈ જવામાં આવ્યો હતો.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.